હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આ એક સત્ય હકીકત છે કે MARKETમાં Entry કરવાથી પૈસા બનતા નથી, પરંતુ જો પૈસા બનાવવા હોય તો ધીરજ, PATIENCE રાખવી જોઈએ. અને આ વાત મારા અનુભવ પરથી મૂકું છું કે શેરબજારમાં જે સારી કંપનીઓ લાંબા સમય માટે રાખી છે એ કંપનીએ ખૂબ પૈસા બનાવ્યા હતા. મારા જે પોર્ટફોલિયોની કંપની છે એની તો મેં ઘણી વખત વાત કરી, પરંતુ આજે એક બીજી વસ્તુ, બીજી કંપનીની એક વાત કરું છું. વાત અઘરી છે પણ વાત સત્ય છે કે શ્રી સિમેન્ટ 2001માં 30 રૂપિયા હતા ભાવ, 2005માં 430 રૂપિયા થયો, 2010માં 1800 રૂપિયા થયો, 2015માં 10,000 રૂપિયા થયો, 2020માં 21,000 થયો અને આજે 2025માં 26,000 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે. કંપનીમાં પોટેન્શિયલ ઓળખવું પડે. કંપનીનો કેટલી મોટી કંપની થઈ શકે એમ છે એ એના સેક્ટર ઉપરથી ખબર પડે કે કેવું સેક્ટર છે. આ ધંધો રોજગાર કંપની જે કરે છે એ કેટલો મોટો થઈ શકે એમ છે. મિત્રો, હવે આપણે બીજી વાત કરવી છે ટેરિફની. ટેરિફનો ભયથી બજાર થરથર ધ્રુજી રહ્યું છે અને જે કોવિડ વખતમાં પરિસ્થિતિ હતી એવી પરિસ્થિતિ તો નહીં આવે, પરંતુ પરિસ્થિતિ અઘરી છે. પરિસ્થિતિને વળ આપવામાં આવ્યો છે. હવે એનો ઉકેલ જો નજીકના ભવિષ્યમાં આવે તો તો બરાબર છે. ઉકેલ તો આવશે વહેલા મોડો, પણ નહીં આવે તો થોડુંક આપણા માટે અઘરું છે ઇન્ડિયન બજાર માટે. ઘણી વખત આપને એવું લાગે છે કે લોકો ડરે છે, બધા પૈસા શેર બજારમાં ન રાખવા જોઈએ, આવું આપણે ફીલ થાય છે કે બધા પૈસા શેર બજારમાં રાખો તો નુકસાન થઈ શકે. આ વાત 100% સાચી છે, પરંતુ તમે જુઓ કે રિલાયન્સના પ્રમોટર મુકેશ અંબાણીના બધા જ પૈસા શેર બજારમાં છે, એક જ કંપનીમાં. રિલાયન્સનો શેર વધઘટ થતો હશે એટલે એમને તો મોટો માર્કેટ કેપ ઘટતું હશે કંપનીનું, એટલે મોટો એમને નુકસાન પણ થતું છે અને વધતો હશે એટલે મોટો ફાયદો થતો હશે. પરંતુ એ બધા એવી એની ગણતરી નથી કરતા. એ પ્રમોટર એમનો હિસ્સો વેચી નથી મારતા. મિત્રો, તો આપણે પણ જુદા જુદા સેક્ટરના ચુનંદી કંપનીઓમાં પૈસા રાખી શકાય એવો મત અમુક માણસો વ્યક્ત કરતા હોય છે. પરંતુ આપણે સાવચેતી માટે આપણે જે રોકાણ કરવું છે એનું 20-25% પર્સન્ટ ટકા આપણે શેર બજારમાં રોકવું, બાકીના તમારે બીજા કોઈ ફિલ્ડમાં પણ તમે રોકાણ કરી શકો છો. કંપનીની ટેરિફની સામે શું તૈયારીઓ કરી છે? હવે ભારતની કંપનીઓ જે છે એ ટેરિફની સામે શું તૈયારીઓ કરી રહી છે એની એક ઝલક આપણે જોઈએ કે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને આપણને થતા જે આપણામાંથી જે માલ મોકલે છે અને અમેરિકા આયાત કરે છે માલ, આપણા પાસેથી જે માલ લઈ જાય છે એ માલ ઉપર ટેરિફ લગાવી છે. એટલે માલ તો અમેરિકાવાળાને મોંઘો મળશે, પરંતુ ટેરિફને કારણે આપણે જે માલ મગાવ્યો હોય એમાં 50% ટેરિફ હોય અને એવો ને એવો માલ બીજા દેશમાંથી ગયો હોય એના ઉપર 10% ટેરિફ હોય. એટલે એની કંપની એવો ને એવો માલ સસ્તો બીજો દેશનો મળતો હોય અને ભારતનો મોંઘો મળતો હોય, એટલે ભારતનો માલ વેચાય નહીં, એટલે આપણી કંપનીને લોસ પડે. આ એક વસ્તુ છે. અને કયા કયા સેક્ટર ઉપર અસર પડશે કે એમ તો કપડાં ઉદ્યોગ, દવા કે ફાર્મા, પછી ઘરેણાં, જ્વેલરી, પછી જે જૂતા છે, ફૂટવેર, ઓટો પાર્ટ્સ જેવા ભારતીય સામાન અમેરિકામાં મોંઘો થશે. આ બધું સામાન અમેરિકામાં મોંઘો થશે અને કંપની ઉપર આની ખૂબ મોટી અસર પડવાની છે. ભારતના જીડીપી ઉપર અસર દર્શક ભાઈ જેવા નિષ્ણાતો છે એ જીડીપી ઉપર પણ થોડી ઘણી અસર થઈ શકે એવી શંકા દર્શાવી રહ્યા છે. હવે આફ્રિકાના દેશોમાં બજાર શોધી રહ્યા છે, જેવા કે કેન્યા, ઇથોપિયામાં બજાર શિફ્ટ કરવાનું વિચારી રહી છે કંપનીઓ અને જ્યાં ટેરિફ 10% છે. ફાર્મા કંપનીઓ પણ અમેરિકામાં યુનિટ ખોલવાનું વિચારી રહી છે, જેથી ટેરિફથી બચી શકાય. એલેમ્બિક, અરવિંદો ફાર્મા જેવી કંપનીઓ નવી રણનીતિ બનાવી રહી છે અને ભવિષ્યની રણનીતિઓ ઘણી કંપનીઓ અમેરિકાની જગ્યાએ યુરોપ, જાપાન, ઓસ્ટ્રેલિયા, મિડલ ઇસ્ટમાં ગ્રાહકો શોધી રહી છે.
હવે મિડલ ઇસ્ટમાં ટાઇટન જેવી કંપનીઓ તેમનું ઉત્પાદન શિફ્ટ કરવા માટે જઈ રહી છે અને આ બધી યોજનાઓ જુદી જુદી કંપનીઓ જુદી જુદી જગ્યાએ પોતાનો માલ જ્યાં ટેરિફ ઓછી છે ત્યાં વેચવા માટેની કોશિશ કરી રહી છે. મિત્રો, હવે અમેરિકા સામે જો તમારે ઝૂકવું પડે તો તમારું જે અર્થતંત્ર, ભારતનું અર્થતંત્ર છે એ ડામાડોળ થઈ જાય. પછી તો તમે એક વખત ઝૂકો કોઈની સામે તો પછી એ જોઈ તમને જેટલા ઝુકાવવાની એની જે એના ઉપર વધારે ઝુકાવવાની કોશિશ કરવાનો અને નવા નવા નિયમો એના ઉપર થોપવાનો કે ભાઈ, તમે ડિફેન્સના સાધનો અમારી પાસેથી લો, ફાઇટર જેટ વિમાનો અમારી પાસેથી લો, ક્રૂડ તેલ અમારી પાસેથી લો અને તમને ખૂબ ઝુકાવવાના. પરંતુ ભલે એક વખત ભારતને કાઠવું પડે, ભારતને તકલીફ પડે, ભારતીય કંપનીઓને તકલીફ પડે, પરંતુ ધીમે ધીમે સમય લાગશે પણ સેટલ થવાની કોશિશ 100% થશે. મિત્રો, આવો બધા જે નિષ્ણાતો છે એમને સાંભળો તો આવી બધી વાતો ચાલતી હોય છે અને એનો જો સારો ઉકેલ આવી જાય તો તો બરોબર છે. બાકી જે બ્રિક્સ દેશો, જે પાંચ દેશોનો સમૂહ છે, એ પાંચેય દેશો ઉપર અમેરિકા ટેરિફનો કોયડો ઝીકી રહી છે. એમાં બ્રિક્સના પાંચ દેશોમાં બ્રાઝિલ, રશિયા, ચીન, ભારત અને સાઉથ આફ્રિકા. આ પાંચ દેશોનો સમૂહ એક થાય તો અમેરિકા સામે ધક ઝીલી શકે. પરંતુ આપણને જે આ રશિયા છે, ભાઈ, આ જે ચીન છે, ચીન ઉપર આપણને પૂરેપૂરો વિશ્વાસ આવતો નથી. જે ડ્રેગન ક્યારેય પણ પાદી બલટી નાખે અને એના વિશ્વાસમાં રહીને પણ આપણે કામ કરી શકીએ નથી. રશિયા ઉપર આપણને પૂરેપૂરો વિશ્વાસ આવે છે. રશિયા અને ભારતની દોસ્તી બહુ જૂની છે. મિત્રો, આ બધું તમે સમજો તો તમને ખૂબ ખ્યાલ આવશે. જુઓ છે હવે શું થાય છે. Thank you.